નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Pintu Sarkari Updatesમાં. આજે આપણે Gujarat રાજ્ય બજેટ 2024-25ની જે મુખ્ય જાહેરાતો છે તેને એકદમ સરળ ભાષામાં સમજવાના છીએ અને જાણીશું કે તેની આપણા રોજિંદા જીવન પર શું અસર પડી શકે છે. તો સૌથી મોટો અને સૌથી અગત્યનો સવાલ એ છે કે આ બધા મોટા મોટા આંકડાઓ અને નવી નવી યોજનાઓનો સામાન્ય માણસ માટે શું મતલબ છે? આપણને આમાંથી શું મળશે? ચાલો, એ જ જાણવાનો પ્રયત્ન કરીએ. સારું, તો સૌથી પહેલાં આપણે એ જોઈએ કે રાજ્યના ભવિષ્ય માટે કયા મોટા, લાંબા ગાળાના પ્રોજેક્ટ્સનું આયોજન કરવામાં આવ્યું છે. આ એકદમ વિઝનરી પ્લાન્સ છે. આ બજેટમાં મુખ્યત્વે ત્રણ મોટી પહેલની વાત કરવામાં આવી છે, જે આવનારા સમયમાં ગુજરાતના ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને દુનિયામાં એની ઓળખને એક નવો જ આકાર આપશે. જુઓ, અહીં એક બહુ મોટો આંકડો છે, 1278 કરોડ રૂપિયા. આટલી મોટી રકમ અમદાવાદને ઓલિમ્પિક રેડી સિટી બનાવવા માટે ફાળવવામાં આવી છે. મતલબ કે આ પૈસાથી શહેરને એવું તૈયાર કરવામાં આવશે કે ભવિષ્યમાં આપણે કોમનવેલ્થ ગેમ્સ જેવી મોટી આંતરરાષ્ટ્રીય રમતોનું આયોજન કરી શકીએ. ચાલો, હવે વાત કરીએ યુવાનો અને શિક્ષણની. આ બજેટમાં રાજ્યની યુવા પેઢી માટે શું ખાસ છે અને એમના ભવિષ્ય માટે કેવો રસ્તો તૈયાર કરવામાં આવી રહ્યો છે? અહીં પણ એક જબરદસ્ત આંકડો છે, 5967 કરોડ રૂપિયા. આટલી મોટી રકમ ફક્ત વિદ્યાર્થીઓની અલગ અલગ શિષ્યવૃત્તિઓ માટે રાખવામાં આવી છે. આનો સીધો મતલબ એ છે કે હજારો વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ મેળવવામાં હવે ઘણી મદદ મળશે અને શિક્ષણ બધા માટે વધુ સરળ બનશે. અને આ શિષ્યવૃત્તિમાં એક બહુ જ મહત્વનો ફેરફાર થયો છે, જે અહીંયા તમે જોઈ શકો છો. પહેલાં કુમાર વિદ્યાર્થીઓ માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મેળવવા માટે વાર્ષિક આવકની મર્યાદા હતી 2.5 લાખ રૂપિયા. હવે એને બમણાથી પણ વધુ કરીને સીધી 6 લાખ રૂપિયા કરી દેવામાં આવી છે. આ એક બહુ મોટો અને સારો સુધારો છે. ખાલી શિષ્યવૃત્તિઓ જ નહીં, પણ વિદ્યાર્થીઓને જે દર મહિને સીધી આર્થિક મદદ મળતી હતી એ પણ વધારીને 2500 રૂપિયા કરી દેવાય છે. એટલું જ નહીં, 926 નવી પીએમ શ્રી શાળાઓ પણ બનશે અને એવી શાળાઓનું પણ આયોજન છે જેમાં બાલવાટિકાથી લઈને ધોરણ 10 સુધીનું શિક્ષણ એક જ જગ્યાએ મળી રહે. શિક્ષણની વાત તો થઈ ગઈ. હવે આપણે એક બીજા ખૂબ જ જરૂરી વિષય તરફ જઈએ, આરોગ્ય અને પરિવાર કલ્યાણ. રાજ્યની આરોગ્ય સેવાનો એક મુખ્ય આધાર છે પીએમજેએમવાય યોજના. આ શું છે? તો આ એક એવી હેલ્થ ઇન્સ્યોરન્સ સ્કીમ છે જેનાથી અત્યાર સુધીમાં 68 લાખથી પણ વધુ લોકોને કેશલેસ સારવાર મળી ચૂકી છે. રાજ્યના કરોડો લોકો આનો લાભ લઈ રહ્યા છે, જે ખરેખર લાખો પરિવારો માટે એક મોટી રાહત છે. અને આ યોજના ચાલુ રહે અને વધુને વધુ લોકો સુધી પહોંચે એના માટે આવતા વર્ષ માટે 272 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. આ ખૂબ જ જરૂરી ફાળવણી છે. આરોગ્યની સાથે સાથે સમાજના પાયાને મજબૂત કરવા પર પણ ધ્યાન આપવામાં આવ્યું છે. જેમ કે બાળકો માટે 2000 નવી આંગણવાડીઓ બનાવવામાં આવશે. 3,15,000થી પણ વધુ નવા મકાનો બનાવવાનું આયોજન છે અને તોને 75 લાખથી વધુ પરિવારોને મફત અનાજ પણ મળતું રહેશે.
સારું, તો હવે વાત કરીએ ઉદ્યોગો અને આર્થિક વિકાસની. આ બધા સામાજિક ખર્ચ માટે પૈસા ક્યાંથી આવશે? તો એના માટે રાજ્યના આર્થિક એન્જિનને સતત ગતિ આપવી પડે. તો ચાલો જોઈએ કે એના માટે શું પ્લાન છે.
ગુજરાત પોતાને એક પોલિસી ડ્રિવન સ્ટેટ તરીકે રજૂ કરી રહ્યો છે. આનો સીધો સાદો મતલબ એ છે કે કયો ઉદ્યોગ ક્યાં જશે એના માટે એકદમ સ્પષ્ટ નીતિઓ બનાવવામાં આવી રહી છે, જેથી ભવિષ્યના ઔદ્યોગિક વિકાસ માટે એક ક્લિયર રોડમેપ તૈયાર થાય અને રોકાણકારોને પણ ખબર પડે કે સરકારે શું વિચાર્યું છે. અને આ જે નવી પોલિસીઓ છે એ બહુ જ રસપ્રદ છે. તમે જુઓ, આમાં space technology, electronics, artificial intelligence એટલે કે એઆઈ અને ગ્રીન હાઇડ્રોજન જેવી ફ્યુચર રેડી ઇન્ડસ્ટ્રીઝ પર ફોકસ કરવામાં આવ્યું છે. આ બધા ભવિષ્યના ઉદ્યોગો છે. નવા ઉદ્યોગોની સાથે સાથે જે જૂની ઔદ્યોગિક વસાહતો એટલે કે જીઆઈડીસી છે, એને પણ ભૂલવામાં નથી આવી. 25 જેટલી જીઆઈડીસીને સ્માર્ટ જીઆઈડીસીમાં અપગ્રેડ કરવામાં આવશે અને એના માટે 1250 કરોડ રૂપિયાનું રોકાણ થશે. આનાથી તે વધુ કાર્યક્ષમ અને ટેકનોલોજીની દ્રષ્ટિએ વધુ આધુનિક બનશે.
ચાલો, હવે આપણે થોડું ઝૂમ આઉટ કરીએ અને આખા બજેટના જે મુખ્ય આંકડા છે એના પર એક નજર નાખીએ. જોઈએ કે આ આંકડાઓ ભારતના અર્થતંત્રમાં ગુજરાતના સ્થાન વિશે શું કહે છે.
સરકારનું કહેવું છે કે આ બજેટનો મુખ્ય હેતુ ચાર સ્તંભોને મજબૂત કરવાનો છે: ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિ. એટલે કે બજેટની દરેક ફાળવણી પાછળ આ ચાર વર્ગોના સશક્તિકરણનો વિચાર રાખવામાં આવ્યો છે. અને આ બધા પ્રયાસોનું પરિણામ એ છે કે આજે ભારતના કુલ જીડીપીમાં ગુજરાતનો હિસ્સો 8.2% જેટલો છે. આ દેશની અર્થવ્યવસ્થામાં ગુજરાતના મોટા યોગદાનને દર્શાવે છે.
અને જ્યારે રાજ્યની અર્થવ્યવસ્થા મજબૂત હોય ત્યારે એની સીધી અસર લોકોની આવક પર પણ પડે છે. ગુજરાતમાં માથાદીઠ આવક લગભગ 3,18,000 રૂપિયા છે, જે દેશની સરેરાશ આવક કરતાં 60% જેટલી વધારે છે. આ બહુ મોટો તફાવત છે.
તો આ બજેટ વિકસિત ગુજરાત 2047ના લક્ષ્યને પહોંચી વળવા માટે એક સ્પષ્ટ દિશા તો બતાવે જ છે, પણ મોટો સવાલ એ છે કે શું આ બધી યોજનાઓ અને ફાળવણીઓ ખરેખર આ મોટા વિઝનને હકીકતમાં બદલી શકશે? એ તો આવનારો સમય જ બતાવશે. મિત્રો, દરરોજની સરકારી અપડેટ સૌથી પહેલાં મેળવવા અમારું Telegram Group જોઈન કરો. લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, હમણાં જ જોઈન કરી લો. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડિયો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ ફરી એક નવી સરકારી ભરતી સાથે. જય હિન્દ, જય ગુજરાત.